વિશ્વરત્ન, ભારતરત્ન, સ્ત્રીઓના મુક્તિદાતા, ભારતીય સંવિધાન નિર્માતા, કરોડો શોષિતો દલિતોના ઉદ્ધારક, મહામાનવ, પ્રખર રાષ્ટ્રવિદ પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આંબેડકરજીના મહાનિર્વાણ દિવસ નિમિત્તે આજે સવારે દસ વાગ્યાના અરસામાં આણંદ શહેર ભાજપ દ્વારા શહેરના લુટિયા ભાગોળ વિસ્તારમાં આવેલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પવાનો એક કાર્યક્રમ મંત્રી પ્રદીપભાઈ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. જે પ્રસંગે જિલ્લા ભાજપ મહામંત્રી જગતભાઈ પટેલ, સુનિલભાઈ શાહ, શહેર પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, પૂર્વ કાઉન્સિલરો ભાવેશભાઈ સોલંકી સહિત ભાજપના સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહામાનવ બોધિસત્વ, ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છ ડિસેમ્બર નિર્માણ દિન નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર બધી જ મહાનગરપાલિકાઓમાં, બધા જ જિલ્લા મથકે ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે આણંદ જિલ્લાના નગરમાં મારે ઉપસ્થિત થવાનું છે, ત્યારે બાબા સાહેબ આંબેડકરે આ દેશના બંધારણના માધ્યમથી આ દેશની એકતા અને અખંડિતતા માટે અને દેશના ભવિષ્ય માટે બાબા સાહેબે ખૂબ કામ કર્યું છે. આપણે જોઈએ છે કે મહિલાઓને અધિકારની વાત હોય કે શ્રમિકોના અધિકારની વાત હોય, એટલે આ દેશ સારી રીતે ચાલે અને દેશ જે રીતે પ્રગતિ કરે છે નરેન્દ્રભાઈ મોદીના આગેવાનીમાં, એ પ્રમાણે બાબા સાહેબના બંધારણના આધારે જે પ્રગતિ થઈ છે. અને આજે છ ડિસેમ્બરના નિમિત્તે બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ નિમિત્તે હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।